ડીસાના રાજપુર વ્હોળા વિસ્તારમાં યુવકની હત્યા. ડીસા શહેરના રાજપુર વ્હોળા વિસ્તારમાં આવેલા લોધા સમાજના સ્મશાનમાં મોડી રાત્રે એક યુવકની હત્યા થઈ હતી. ગાળો બોલવાની બાબતમાં બે યુવકો ઝઘડાતા એક યુવકે લીમડાનું ડાળું મારી બીજા યુવકનું મોત નિપજાવ્યું હતું. ડીસા શહેર દક્ષિણ પોલીસે વધુ કાર્યવાહી હાથ ધરી છે. ડીસા શહેરના રાજપુર વ્હોળા વિસ્તારમાં રહેતા વિજય બાબુલાલ લોધાનો ભાઈ સુરેશ છેલ્લા કેટલાય સમયથી છૂટક મજૂરી કરી એકલવાયુ જીવન જીવતો હતો. તે રાત્રે લોધા સમાજના સ્મશાનમાં બાકડા પર જ પડ્યો રહેતો હતો, જેમાં ગઈકાલે પણ મોડી રાત્રે આ જ વિસ્તારમાં રહેતા સતીશ ભોગીલાલ લોધા ત્યાંથી નીકળતા સુરેશે તેને બેફામ ગાળો બોલવાનું શરૂ કર્યું હતું અને લીમડાનું મોટું ડાળું લઈ તેને મારવા આવ્યો હતો, જેથી સતીશે ખસી ગઈ ત્યાં પડેલો પથ્થર લઈને સુરેશના માથામાં માર્યો હતો અને બાદમાં લીમડાના ડાળા વડે ઉપરા ઉપરી ઘા મારી તેની હત્યા કરી હતી. જે બાબતની જાણ થતાં વિજય લોધા તેના સગા સંબંધીઓ સાથે ઘટના સ્થળે પહોંચ્યો અને ત્યાં જોતા સ્મશાનના બાકડા પર તેના ભાઈની લાશ પડી હતી, જેથી તે તાત્કાલિક પોલીસ મથકે પહોંચતા ત્યાં સતીશ લોધા પોલીસ મથકે હાજર થયેલો જણાયો હતો, જેને પોલીસને ઝઘડા વિશેની સઘળી હકીકત જણાવી હતી. જેથી ડીસા શહેર દક્ષિણ પીઆઈ કેબી દેસાઈ સહિત સ્ટાફે ઘટના સ્થળે પહોંચી લાશનું પંચનામું કરી પીએમ અર્થે મોકલી આપી હતી. જ્યારે હત્યા કરનાર સતીશ લોધાની વિરુદ્ધ ગુનો દાખલ કરી પોલીસે વધુ કાર્યવાહી હાથ ધરી છે.